નવરાત્રિના પર્વને ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે સુરેન્દ્રનગર ખાતે ગરબા મંડળ અને નવરાત્રિના આયોજકો દ્વારા પરંપરાગત રીતે ઉપયોગમાં લેવાતા વાંજિત્રોની ખરીદી કરવામાં આવી રહી છે. પરંતુ ધીરે ધીરે શેરી ગરબીઓ અને પાર્ટી પ્લોટમાં ઇલેક્ટ્રોનિક ઉપકરણોનો વપરાશ વધતા વાંજિત્રો ખરીદીમાં ઘટાડો જોવા મળતા સુરેન્દ્રનગર જિલ્લાના ડબગર પરિવારોની હાલત કફોડી બની છે.
અમારો વાજિંત્રનો ધંધો છે. અમે છેલ્લા કેટલાય વર્ષોથી અમે ધંધો કરીએ છીએ, એમાં અમે આ વાજિંત્ર ઉપર અમે નભીએ છીએ. શું અને વાજિંત્ર અમારે શેરી ગરબી અને આ વાજિંત્ર ગરબી ઓલામાં વપરાય છે. હું
કેવી ગરાગી છે હાલના? પેલા કરતા ગરાગીમાં શું ફેર પડ્યો?
ગરાગી ગરાગીમાં દાડે દિવસે બહુ ઓછી ગરાગી થતી જાય છે અને દિન બ દિન બધા સાઉન્ડ ને આ તે ડીજી સિસ્ટમ આવતા ગરાગીમાં બહુ દિન બ દિન કપાત થતો જાય છે.
નવરાત્રી આવે થોડાક દી આડા બાકી છે, એટલા માટે અમે વઢવાણ ખાતે અતુલભાઈના ત્યાં એમને દુકાને આવેલા છીએ તબલા રિપેર કરવા માટે. તબલા રિપેર કરવાનું કામ સારું છે, ઢોલકનું કામ, આ બધા નવા જૂની વસ્તુનું કામ સારું છે, એટલા માટે અમે આવતા. પણ અમારા પેલા જૂના વડવા અહીંયા આવતા હતા, એટલે એમના અમે આવી છીએ અહીંયા.
અને આ સંગીત સાધનનું દુકાન ચલાવતા આશાપુરા વાજિંત્ર સેન્ટર જે આજ ઘણા વર્ષોથી ચલાવતા આવ્યું છે અને ઘણા વર્ષોથી કરતા આવ્યું છે, પણ અમારું આજે સંગીત સાધન વિદ્યાલય અમારા દિવસે દિવસે ચાલવું જોઈએ એની બદલે ઠપ પડતું જાય ધીમું. અને જે આ આપણે નહીં નહીં તો ઇલેક્ટ્રોનિક સાધન આવતા અમારો ધંધો હામો ડીમ થઈ.
શેના કારણે ઠપ પડ્યો છે આવું?